સુરત શહેર અને જિલ્લાને corona વધુ ભરડામાં લઈ રહ્યો છે. હાલ પોઝિટિવ કેસની સંખ્યા ચારસો પિસ્તાલીસ પર પહોંચી ગઈ છે, જ્યારે આજે વધુ એક વૃદ્ધ મહિલાનું મોત નિપજતા મૃતાંક તેર પર પહોંચ્યો છે. છેલ્લા બે દિવસમાં રિપોર્ટ પોઝિટિવ કેસની સંખ્યામાં ધરખમ વધારો થઈ રહ્યો છે, તો ગતરોજ એક જ દિવસમાં સડસઠ જેટલા કેસોનો વધારો થયો હતો. corona સુરત શહેર અને જિલ્લામાં પણ હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે ગુરુવારે રાત્રિ સુધી શહેરમાં ત્રણસો નેવું અને જિલ્લામાં સોળ પોઝિટિવ દર્દી નોંધાયા હતા, ત્યારે ગુરુવારે સવારે વધુ ત્રીસ દર્દી પોઝિટિવ નોંધાયા હતા, જેથી સુરત શહેર અને જિલ્લામાં corona પોઝિટિવ દર્દીની સંખ્યા ત્રણસો પિસ્તાલીસ પર પહોંચી ગઈ છે. તો બુધવારે રાત્રે ડુંબાલના ઓમનગર સોસાયટીમાં રહેતી પંચોતેર વર્ષીય ફરશીદ બી ખાતુનનું કોરોનામાં મોત નીપજ્યું છે. ફરશીદ બીને દસ દિવસથી શરદી હતી, ત્યારબાદ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. દરમિયાન રાત્રે એક વાગે ટ્રોમા સેન્ટર ખાતે તેમને ખસેડાયા હતા. જોકે ત્રણ વાગીને પંદર મિનિટે તેમને મૃત જાહેર કરાયા હતા. તેમને હાઇપરટેન્શન અને ડાયાબિટીસની બીમારી હતી. વધુમાં કિરણ હોસ્પિટલના વધુ બે હેલ્થ વર્કર કોરોનાના ઝપટમાં આવી ગયા હતા. જોકે લોખાત હોસ્પિટલના પોઝિટિવ આવેલા ડ્રાઈવર સાજિદ અંસારીને સાજો થઈ જતા રજા આપી દેવામાં આવી છે. આમ જિલ્લાના બે સહિત અત્યાર સુધી કુલ પંદર દર્દીઓને સાજા થતા રજા અપાઈ છે. બુધવારે સુરતના માંડવીમાં એક પોઝિટિવ કેસ નોંધાયો હતો. આજે પણ સૌથી વધુ કેસ લિંબાયત ઝોનમાં મળી આવ્યા હતા. ત્યારબાદ સેન્ટ્રલ અને કતારગામ ઝોનમાંથી પણ નોંધપાત્ર કેસ મળી આવ્યા છે. વધુમાં સુરતમાં એપીએમસીના કામ કરનાર રિપોર્ટ પોઝિટિવ આવ્યું છે, તો સાથે સુરત મનપાની કતારગામ ઝોનના આસિસ્ટન્ટ કમિશનર ગામી સાહેબના ડ્રાઈવરનો રિપોર્ટ પણ પોઝિટિવ આવતા તેઓને હોમ ક્વોરન્ટાઇન કરાયા છે. Azhar Qureshi, G twenty four news.